નમસ્કાર મિત્રો, ટીજે ઓફિશિયલમાં આપ સર્વેનું સ્વાગત છે. નવરાત્રિના છઠ્ઠા દિવસને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના વિડીયોમાં આપણે માતા કાત્યાયનીની કથા, સ્વરૂપ અને મહિમા વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. માતા કાત્યાયનીની કથા. નવરાત્રિનો છઠ્ઠો દિવસ મા કાત્યાયનીની ઉપાસના માટે સમર્પિત છે. ઋષિ કાત્યાયનના ઘરમાં જન્મ લીધો હોવાથી એમનું નામ કાત્યાયની પડ્યું. દેવતાઓ પર મહિષાસુરે ભયંકર આક્રમણ કર્યું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાની શક્તિઓનું તેજ પ્રદાન કર્યું અને તે તેજમાંથી દેવી કાત્યાયની પ્રગટ થયા અને એમણે યુદ્ધ કરીને મહિષાસુરનો સંહાર કર્યો. એથી એમને મહિષાસુર મર્દિની નામે પણ ઓળખવામાં આવે છે. માતા કાત્યાયનીનું સ્વરૂપ. તેઓ ચાર હાથ ધરાવે છે, જેમાં અભય મુદ્રા, તલવાર, ઢાલ અને વર્ષા મુદ્રા અર્થાત વરદાન આપતી મુદ્રા ધારણ કરે છે. તેમનું વાહન સિંહ છે, જે પરાક્રમ અને શૌર્યનું પ્રતીક છે. માતા કાત્યાયનીની પૂજાનો મહિમા. મા કાત્યાયનીની પૂજાથી અવિવાહિત કન્યાઓને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે તથા ભક્તને સાહસ, પરાક્રમ, આરોગ્ય અને સુખ સમૃદ્ધિ મળે છે. ઓમ દેવી કાત્યાયન્યે નમઃ. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો.